નમસ્કાર મારા ખાખિયાના યોદ્ધાઓ, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. બે હજાર ચોવીસ પચીસની જે પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી હતી તેમના જે જિલ્લા ફાળવણી છે એ શરૂ થઈ ગઈ છે અને જે જેલ સિપાહીના જે ઉમેદવારો છે તેમને પણ પોતાનો જિલ્લો છે એ આપી દેવામાં આવ્યો છે. પરંતુ ઘણા બધા ઉમેદવારોને, એટલે કે હથિયારી બિન હથિયારીના જે ઉમેદવારો છે તેમને એમ હતું કે પોતે છે એ જિલ્લા પસંદગીનો ઓપ્શન નહીં મળે, પરંતુ જે જિલ્લા પસંદગીનો છે એ ઓપ્શન આપવામાં આવેલો છે. આની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જિલ્લા ફાળવણીની છે એ શરૂઆત થઈ ગઈ છે અને તમને છે એ પોતે જિલ્લા સિલેક્ટ કરવાનો છે એ મોકો મળેલો છે. એ ખૂબ સારી બાબત કહેવાય કે પોતાના જિલ્લામાં અથવા તો નજીક નજદીકના જિલ્લામાં તમે પોતે છે એ નોકરી કરી શકશો. સારા માર્ક હશે તો તમે છે એ પોતાના જિલ્લાની નજદીકમાં છે એ આરામથી તમે નોકરી કરી શકશો. પાંચ જિલ્લા છે એ સિલેક્ટ કરવાના છે એ આપેલા છે. ચાલો આપણે જાણીએ કેવી રીતના છે આપણે જિલ્લા સિલેક્ટ કરવાના છે. કે LRD પોલીસ કોન્સ્ટેબલ ની જિલ્લા ફાળવણી છે એ શરૂ થઈ ગઈ છે. બે હજાર ચોવીસ પચીસની જે ભરતી છે બાર હજાર પ્લસ જગ્યા છે કંઈક જે ઉમેદવારો છે. આની અંદર છે એ જેલ સિપાઈ, જેલ સિપાઈ આની જે જગ્યા છે કંઈક એક હજાર એક હજાર પ્લસની જગ્યા છે તે લોકોને છે જિલ્લા ફાળવી દેવામાં આવે છે, બરોબર. તે લોકોને છે જિલ્લા પોતાનો પસંદગીનો ઓપ્શન નહોતો મળ્યો, પરંતુ છે બને ત્યાં સુધી છે પોતાના નજદીકના જિલ્લામાં અથવા તો પોતાના જિલ્લામાં છે એ આ લોકોને છે ફાળવણી આપેલી છે. અને હથિયારી અને બિન હથિયારી જે પોલીસ કોન્સ્ટેબલ લોકો છે તેમને પોતે જિલ્લા સિલેક્શન કરવાના છે ઓપ્શન આપેલા છે. કેટલા? પાંચ ઓપ્શન આપેલા છે. અને કઈ તારીખ સુધી પસંદગી કરી શકશો? તમારે આજે પાંચ જિલ્લા સિલેક્ટ કરવાના છે, તેની અંદર કઈ તારીખ સુધી તમે સિલેક્ટ કરી શકશો? તો બાર તારીખ સુધી. કેટલી? બાર જાન્યુઆરી સુધી છે તમે લાસ્ટ છે પોતાના છે એ જિલ્લા છે એ સિલેક્શન કરી શકશો. આ વેબસાઇટ છે Gujarat dot government dot in નામની વેબસાઇટ ઉપર છે તમે લોગિન કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર તમે જે રેગ્યુલર તમે નાખેલો છે મોબાઈલ અંદરની મોબાઈલ નંબરમાં છે એ ઓટીપી આવશે. એની અંદર છે એ એક આખું પેજ ખુલશે, બરોબર. તેની અંદર પહેલાં ઓટીપી નાખશો. આની અંદર છે ઓટીપી નાખો એટલે છે તેની અંદર માહિતી લખેલી છે. તમારે જે પાંચ જિલ્લા સિલેક્ટ કરવાના છે એની અંદર બે કન્ફર્મ સિટી સિલેક્ટ કરવાના છે. કેટલા? બે સિટી છે એની અંદર ચાર સિટી છે તેની અંદર બે તમારે છે કમ્પલસરી સિલેક્ટ કરવા જરૂરી છે. સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરા.
આ ચાર સિટી છે. આ સિટી આ ચાર સિટીમાંથી કોઈ પણ બે બે સિટી છે એ કમ્પલસરી તમારે સિલેક્ટ કરવાના રહેશે અને બાકીના જ્યાં ત્રણ વધ્યા છે એ ત્રણ જિલ્લા તમે તમારા નજદીકના જિલ્લા અથવા તમે પોતાનો પસંદગીનો પસંદગી તમને એમ હોય કે મારે આ જિલ્લામાં જ નોકરી કરવી છે, તો તમે આ ત્રણ જિલ્લાની અંદર છે એ તમે પોતાનું નામ, પોતાનો જિલ્લો છે એ સિલેક્ટ કરી શકો છો. એની અંદર છે એ ઓપ્શન આપેલું છે પ્રથમ, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. હવે આવી રીતના પાંચમાંથી તમારે બે સિટી સિલેક્ટ કરવાની છે અને ત્રણ જિલ્લા સિલેક્ટ કરવાના છે. તમને જો તમારા કોઈ નજદીકના જિલ્લામાં નોકરી કરવાની ઈચ્છા હોય તો પ્રથમ તમે વધારેમાં વધારે તમને જે જિલ્લામાં નોકરી કરવાની ઈચ્છા હોય તે પ્રથમ તમારે સિલેક્ટ કરવો. પછી એની પછી તમને એમ થાય કે આ જિલ્લામાં જો ન મળે તો આ જિલ્લામાં મળે તો પણ આપણે ચાલશે, તો બીજો એ જિલ્લો સિલેક્ટ કરવો અને બાકી જે બે વધે છે એ છે આ બે તમારે છે એ સિટી સિલેક્ટ કરવાના છે, બરોબર? આવી રીતના તમારે છે એ સિલેક્શન કરો અને પછી એક ટીક કરવાનું આવે છે, બરોબર? અને છેલ્લે સેવ એન્ડ લોક કરો એટલે તમારું છે એ પાંચે પાંચ છે એ ઓપ્શન સિલેક્ટ થઈ જશે. અને સેવ એન્ડ લોકમાં તમે એકવાર ટીક કરી દીધું પછી તમે પોતાનું છે એ સિલેક્શન છે એ ફરીથી છે એ ફેરવી નહીં શકો, એટલે કે ફરીથી છે એ તમે સિલેક્ટ કરી શકશો નહીં. પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, આ એક સારી એવી માહિતી છે, ધ્યાન રાખજો. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે જિલ્લા ફાળવણી ઉપલબ્ધ નથી. કઈ જગ્યાએ છે તમે જિલ્લો સિલેક્ટ નહીં કરી શકો? કોના માટે? હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે. ખાસ ધ્યાન રાખજો. અમદાવાદ ગ્રામ્ય, શું લખેલું છે? અમદાવાદ ગ્રામ્યમાં જગ્યા નથી, દાહોદમાં જગ્યા નથી. કોના માટે વાત કરું છું? હથિયારી હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર અમદાવાદ ગ્રામ્યમાં જગ્યા નથી, દાહોદમાં જગ્યા નથી, તાપી જિલ્લામાં જગ્યા નથી, સુરેન્દ્રનગર જિલ્લામાં જગ્યા નથી, ગીર સોમનાથમાં જગ્યા નથી, ભાવનગર જિલ્લામાં જગ્યા નથી, પાટણ જિલ્લામાં જગ્યા નથી અને બનાસકાંઠા જિલ્લામાં જગ્યા નથી. આ કેટલા છે? આઠ. આ આઠ જિલ્લામાંથી છે જે બિન હથિયારીમાં પોતે સિલેક્ટ થયા છે તે આની અંદર છે તમને આનો ઓપ્શન નહીં મળે, એટલે કે તમે આની અંદર છે જગ્યા નથી, મતલબમાં આની અંદર મહેકમ નથી, મહેકમ નથી. ખાસ ધ્યાન રાખજો. આવી જ રીતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે વાત કરું છું કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર જે ઉમેદવારો સિલેક્ટ થયા છે અને પોતે જિલ્લા પસંદગી કરવાની છે તેમના માટે જિલ્લા ફાળવણી જગ્યા નથી, એની માહિતી આપું તો પ્રથમ જિલ્લો છે જુનાગઢ, બીજો છે ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાંચમું છે પાટણ. આ એવા જિલ્લા છે પાંચ કે જેની અંદર બિન હથિયારી, કેવું? બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે પણ જગ્યા નથી. મતલબ આ તમે જિલ્લો સિલેક્ટ કરો પરંતુ તમે છે આની અંદર જગ્યા નથી, એટલે આની અંદર તમને મળવાની શું કહેવાય તમારું છે પોસ્ટિંગ છે આ જિલ્લામાં થશે નહીં, બરોબર? તો આ તે સંપૂર્ણ છે જિલ્લા ફાળવણીની માહિતી. આ વેબસાઇટ ઉપર તમે જઈને છે એ તમે લોગિન કરી શકો છો અને પોતાના જિલ્લા સિલેક્ટ કરી શકો છો. અને છેલ્લી તારીખ તમને કીધી છે બાર જાન્યુઆરી સુધી છે, તમે છે જિલ્લા પસંદગી કરી શકો છો. આ એક પાંચ એવા તમને પસંદગી માટે પાંચ એવા ઓપ્શન આપેલા છે જે તમને પસંદ પડતા, તમને લાગુ પડતા કે તમે આ જિલ્લામાં નોકરી કરવા માગો છો. કે કોઈ એમ હોય કે મારે આ ખૂણામાં કે આ જિલ્લામાં નથી જવું, તો તમે એ જિલ્લો સિલેક્ટ નહીં કરો નહીં કરો અને તમને પોતાના પસંદગીના છે એ જિલ્લા તમે સિલેક્ટ કરો તો તમને પાંચ જિલ્લામાંથી કોઈ પણ જગ્યાએ છે તમને છે પોતાની નોકરી કરવાની છે એ તક મળશે, બરોબર? આ વિડીયોને શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અસ્તુ.